રાધે રાધે. તમારા બાળકને વારંવાર નજર લાગી જાય છે, શું તકલીફ છે, શું કારણ છે, સમજાય જ નહીં. અને સૌથી વધારે ચિંતા માને હોય છે કે બાળક કેમ રડતું હશે, કેમ ખાતું નથી, કેમ પીતું નથી, કેમ એને પગ દુખતા હશે, કેમ એને માથું દુખતું હશે. આ બધી જ પરિસ્થિતિ માં જોઈ શકે છે, પણ આ માં એની વેદના સહન કરી શકતી નથી. માટે આપની માટે નાના બાળકને અથવા પાંચથી દસ વર્ષના ઉપરના બાળકો જે છે એને વારંવાર જે નજર લાગી જાય છે એની નજર ઉતારવા માટે શું કરવું જોઈએ અને નજર કઈ રીતે ઉતારવી જોઈએ અને એ નજર ઉતારવાથી શું નજર ઉતરી જશે કે ફરી પાછી નજર લાગી જશે, માટે આપની માટે સરસ મજાનો વિડીયો લઈને આવ્યો છું. મારા વિડીયોની અંદર અંતિમ સુધી જોડાયેલા રહેજો અને RADHE KRUPA GAU SEVA DHAM મારી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલો પ્રયોગ, જ્યારે બાળક રોતું હોય, રુદન કરતું હોય અને એમાં પણ ખાસ કરીને સંધ્યાના સમય, તો એમ સમજવું કે ચોક્કસ એને નજર લાગી છે. સંધ્યાના સમયે જ્યારે બાળક રોતું હોય તો સૌથી પહેલું માએ કામે કરવાનું છે, જે એક મહિનાથી લઈ અને દોઢ વર્ષ, બે વર્ષ કે ચાર વર્ષનું બાળક છે એની માટે સૌથી પહેલો પ્રયોગ કરવાનો છે કે તમારે એની ઉપરથી કાળી રહી ચપટી લેવાની છે, સાથે ચાર કાંકરી મીઠું, જે આખું મીઠું આવે છે એ આખું મીઠું લેવાનું છે, દરેલું મીઠું લેવાનું નથી. બને ત્યાં સુધી આખા મીઠાનો ઉપયોગ કરવાનો. એ બંને વસ્તુ એના ઉપરથી ઉતારી અને પછી ચાર રસ્તે ફેંકી આવવાની છે. એના દ્વારા એ બાળકની નજર ઉતરી જશે. ત્યારબાદ ઘણીવાર એવું પણ થાય છે કે બાળક દૂધ નથી પીતું, રાત્રે કાંઈ જમવાનું જે આપે છો તમે રૂટિનમાં એ જમતું નથી આજે, તો એવું ઘણીવાર થતું હોય છે. તો શું કરવાનું છે, જે જમવાની વસ્તુ છે અથવા દૂધ છે એની અંદર આખું મીઠું એક કાંકરી લેવાની છે, નાખી અને એના માથા ઉપરથી સાત વખત ઉતારી અને એ દૂધ હોય દૂધ કૂતરાને પીવડાવી દેવાનું છે. ત્યારબાદ જે મોટા બાળકો છે, જે છ વર્ષથી બાર વર્ષથી તેર વર્ષ પંદર વર્ષના બાળકો છે, કોઈ પણ પ્રસંગમાં જઈને આવ્યા હોય, પગના દુખાવાની રાડું પાડતા હોય, માથાના દુખાવાની રાડું પાડતા હોય, એની આંખો લાલ થઈ ગઈ હોય, આંખો બળતી હોય, આંખો દુખતી હોય, હાથ પગ તૂટતા હોય, તો સમજવું કે ચોક્કસ એને નજર લાગી છે. તો એના માટે માએ શું કરવાનું છે, માતાએ થોડીક ચપટી રાઈ લેવાની છે, સાત કાંકરી મીઠું લેવાનું છે અને સાથે સાથે સાત ટુકડા કપડાના લેવાના છે અને જે સૂકા લાલ મરચાં આવે એ લાલ મરચાંના સાત ટુકડા લેવાના છે. આ બધી વસ્તુ ભેગી કરી મુઠ્ઠી રાખી અને એની ઉપરથી સાત બાર ઉતારી અને પછી ચૂલાની અંદર સળગાવી દેવાનું છે. પછી તમે છાણા મૂકી અને ભઠ્ઠો કરી અને એમાં સળગાવો તો પણ વાંધો નથી, પણ એ સળગી જવું જોઈએ આખે આખું. એ સળગાવવાથી બાળકને નજર ઉતરી જશે અને ત્યારબાદ ક્યારેય નજર લાગશે નહીં. ત્રીજો પ્રયોગ એ કરવાનો છે કે જ્યારે બાળક રાત્રે અડધી નિંદ્રામાંથી સૂઈ જાય તો એક દોરડી ચાંદીની બનાવડાવવાની, એની અંદર હનુમાન ચાલીસાનો અથવા એક મંત્ર આપું છું, એ દોરડીની અંદર નમો હનુમંતયે ભયભંજનાય સુખમ કુરુ કુરુ ફટ સ્વાહા, આ મંત્ર એક કાગળમાં અથવા ભોજપત્રમાં લખી અને એ ચિઠ્ઠી એ દોરડીમાં પરોવી દેવાની છે. એ દોરડી કાળા દોરામાં એ બાળકને પહેરાવી દેવાની છે.
ત્યારબાદ ચોથો પ્રયોગ તમારે એ કરવાનો છે કે તમારું બાળક રાત્રે નિંદ્રામાં ડરી જતું હોય, બીકના હિસાબે જાગી જતું હોય, ઝબકી જતું હોય, તો તમારે સૌથી શ્રેષ્ઠ ઉપાય કરવાનો છે કે તમારે રાત્રે સુવાના સમયે તમારે ગાઈને અથવા ફોનમાં પણ તમારે હનુમાન ચાલીસાનો પાઠ રાત્રે બાળકને સંભળાવી અને પછી જ સુવડાવવાનો, જેથી બાળકની અંદર જે ડર છે એ ડર નીકળી જશે અને રાત્રે બિયાવાનું, ઝબકીને જાગી જવાનું બંધ થઈ જશે. માટે આપને આ ઉપાય કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને RADHE KRUPA GAU SEVA DHAM મારી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, લાઇક કરજો, શેર કરજો. આપ સૌને રાધે રાધે.